શું નામ છે મારા ભાઈ તમારું?
વીરાભાઈ મચ્છાભાઈ ભરવાડ,
બરોબર. કયા ગામ રહેવાનું?
સાદરા,
સિટી કઈ પડે?
ગાંધીનગર.
બરોબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
મણકાની બાજુમાં નસ ચોંટતી હતી, દબાતી હતી.
બરોબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
દોઢ બે વર્ષની, દોઢ બે વર્ષની.
ઉતાળું બોલો. બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા.
ઉતાળું બોલો, ઉતાળું. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સરસ સરસ સરસ.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે એકત્રીસ પાંચમો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાળા. અંજારથી રાધનપુરમાં આવું છું વિઝિટ કરવા. ત્રણ દિવસ, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, સવારે નવથી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે રાધનપુરમાં. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો ને, ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં.
નહીં
મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મારી દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય પચાસથી સાઠ વર્ષ સુધીનો, તો પણ મટાડી આપવામાં આવશે.
આવે
અને બીજી વાત એ કે મગજથી કરી અને પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ મણકાની નીચે દબાતી હશે, ચોંટી જતી હશે, તો પણ એની સારવાર કરી આપવામાં આવશે.
આવશે
ત્રીજી વાત એ કે ઘૂંટણનો ઘસારો, અંદર જગ્યા થઈ ગઈ હશે, ગેપ પડી ગયો હશે, તો પણ વગર ઓપરેશન મટાડી આપવામાં આવશે.
આવશે.
અને અમારી દવા એકદમ દેશી, શુદ્ધ અને સહકારી. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કર્યા વગર આવવાનું નહીં. આજુબાજુવાળા ગામડાઓમાં, રાજસ્થાન, આમાં પાલનપુરવાળાને, બધા મિત્રોને ખાસ કરીને કહું છું કે ફોન કરીને આવવાનું. અને આપણે આજે હિન્દુસ્તાનની વાત કરીએ તો હિન્દુસ્તાનની અંદર આપણે અઢારે વરણ પૈસાવાળી નથી અને પૈસા દવા કરાઈ કરાઈને થાકી ગયા હોય અને હવે પૈસાનું પાણી કરી અને ખાટલામાં હરેરી અને સૂઈ ગયા હોય એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવશે. અને રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, ભાભર હાઈવે રોડ, રાધનપુર, આસ્થા હોસ્પિટલની આગળ આવો એક કિલોમીટર એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં મારી ઓફિસ છે સાઠ નંબરની, ANVAR BHAI VAIDH અંજારવાડા લખ્યું છે. અને મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી બંધવડવાળા. એમને પૂછી લેશો એટલે મારું કાર્ડ, મારો નંબર અને બધી ડિટેલ તમને ભાથીભાઈ રબારી આપશે. અને મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. ઘણા લોકો પૂછે, સાહેબ તમારું ગામ કયું છે અને કયા ગામથી આવો છો? મારું ગામ છે અંજાર, અંજાર કચ્છમાં આવ્યું. અને મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને તમને બધાને નવા નવા વિડીયો અપલોડ થાય છે એ જોવા મળશે. નમસ્કાર મિત્રો, મારા વાલાઓ.